અબડાસા તાલુકાના બીટા ખાતે સર્વે નંબર છસો ઓગણીસમાં થયેલ દબાણ દૂર કરવામાં આવ્યું. બીટા સીમ વિસ્તારમાં શ્રી સરકારની જમીન પર થયેલ દબાણ દૂર કરવામાં આવ્યું. નાયબ મામલતદાર દબાણ આરવી બારોટ માર્ગદર્શક હેઠળ દબાણ દૂર કરવામાં આવ્યું, જેમાં અંદાજિત છ એકર જમીન પર થયેલ દબાણ દૂર કરવામાં આવ્યું, જેમાં અંદાજિત છ એકર પ્રમાણે બે હજાર ચારસો અઠ્યાવીસ ચોરસ મીટર, જેની કિંમત અંદાજિત ત્રીસ લાખ થાય છે અને જેનું વાવેતર એક લાખ, કુલ મળી એકત્રીસ લાખ થાય છે, જે જમીનનું દબાણ દૂર કરવામાં આવ્યું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો, જેમાં બીટા સરપંચ પ્રતિનિધિ શોકતભાઈ પાયર, માજી ઉપસરપંચ ભૂપતસિંહ જાડેજા, મોહનભાઈ વડોર, અન્ય ગ્રામજનો તેમજ પીઆઈ પી કે રાણા સાહેબ, એએસઆઈ રવિરાજસિંહ જાડેજા, એએસઆઈ બલભદ્રસિંહ ગોહિલ, એએસઆઈ અરુણભાઈ ડાભી સહિત પોલીસ સ્ટાફની હાજરીમાં દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી.
જેઠાલાલ વડોર, બિટ્ટા, તાલુકો અબડાસા. મેં એક ફરિયાદ કરી હતી જમીન દબાણ વિશે. બિટ્ટા સર્વે નંબર છસો ઓગણીસમાં દબાણકાર હતા અરવિંદ હંસરાજ શાહ. પ્રશાસનને મેં જાણ કરી, પ્રશાસને મને પૂરો સપોર્ટ આપ્યો. નાયબ મામલતદાર શ્રી રવિભાઈ તથા એમની ટીમ અને પોલીસ પ્રશાસન આવી અને દબાણ દૂર કરેલ છે. આશરે જમીન છ એકર જેવી દબાણ હટાવવામાં આવી છે અને મને બહુ સંતોષ થયેલ છે એમાં, અને હું એમને અભિનંદન આપું છું. અને હજી પણ જરૂર પડશે મને, જો ક્યાં પણ દબાણ એવું હશે જો, તો હું પ્રશાસનને જાણ કરીશ. જય હિન્દ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.